પ્રયાગરાજમાં યોજાયેલા માધમેળામાં મોની અમાવસ્યના દિવસે જગતગુરુ શંકરાચાર્ય અવિ મુક્તેશ્વરાવંદજી અને હિન્દુ સનાતનના સાધુ સંતોના યુપીના પ્રશાસન દ્વારા અપમાન થતાં સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટરને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સંબોધી લોહીથી લખાયેલું આવેદનપત્ર આપવામાં આવ્યું સંતોકા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાનના નારાઓથી સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સંતોને સ્નાન કરવાની મંજૂરી આપી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી માંગ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણ અને જિલ્લાભરમાંથી ઉપસ્થિત ગૌ રક્ષકો અને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવી હતી અહેવાલ જગદીશસિંહ ઝાલા ચોટીલા મારું નામ હરેશભાઈ ચૌહાણ હું ગૌ સાંસદ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે સેવા આપું છું જે સંસ્થા જગદગુરુ શંકરાચાર્ય ગૌ માતા રાષ્ટ્રીય માતા બને અને સમગ્ર ભારતની અંદર ગૌ હત્યા મુક્ત ભારત બને જેનો આંદોલન આંદોલન ચલાવી રહ્યા છે ત્યારે એમની ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી અમારી છે આજે અમને માહિતી મળતા પ્રયાગરાજની અંદર જે માધ્યમેળો ચાલી રહ્યો છે મોની અમાવસ્યાની અંદર પવિત્ર સ્નાન સ્નાન કરવા માટે જ્યારે જગદ્ગુરુ શંકરાચાર્યજી જઈ રહ્યા હતા અને સંતો પણ તેમની સાથે ચાલી રહ્યા હતા ત્યારે યુપી પ્રશાસન દ્વારા એમનો જે મેળામાં જે પ્રોટોકોલ મુજબ સુરક્ષા આપવામાં આવી હતી એ આ ખૂ આ મેળાની અંદર એમને સુરક્ષા ન મળી જેના કારણે ધક્કા મૂકી સર્જાણી અને યુપી પોલીસે ક્યાંકને ક્યાંક હિન્દુ સંતોના અપમાન કર્યા છે એમની શિખા જે ધર્મની અંદર હિન્દુ ધર્મ સનાતન ધર્મમાં જે પવિત્ર સ્થાન ગણાય છે એ શિખાઓ ખેંચી સાધુ સંતોને ધસડી બેહમીપૂર્વક જે મારવા મારવામાં આવ્યો છે અને ક્યાંકને ક્યાંક અંશે સાધુ સંતોના જે અપમાન કરવામાં આવ્યો છે જે બદલ આજે સમગ્ર ગુજરાત અને ભારતની અંદર તમામ સનાતનની સંસ્થાઓ ગૌરક્ષકોમાં રોષ જોવા મળે છે અને આ ઘટનાને અમે તદ્દન આકરામાં આકરા શબ્દોમાં વખોડીએ છીએ આજરોજ અમે સુરેન્દ્રનગર જિલ્લાના તમામ હિન્દુ સંગઠનો ગૌરક્ષકો જાબાદ ગૌરક્ષકો તેમજ તમામ સાથે મળી સુરેન્દ્રનગરના જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને ભારત દેશના વડાપ્રધાન પાસે માંગણી કરવામાં આવી હતી કે હિન્દુત્વની માત્ર વાતો કરનારી આ સરકારની અંદર ગાયો સલામત નથી હિન્દુ સાધુ સંતો સલામત નથી અને હિન્દુ પણ સલામત નથી ત્યારે આજે અમે રક્ત દ્વારા આપ જોઈ રહ્યા છો અમારા અમે લોહીથી રક્તથી આજે વડાપ્રધાનશ્રીને લોહી છાંટીને આવેદનપત્ર અમારો રોષ વ્યક્ત કર્યો છે તત્કાલિક યુપી સરકાર માફી માગે જે અધિકારીઓ આની અંદર સંડોવાયેલા છે એના સસ્પેન્ડ કરવામાં આવે અને સંતોના માન સન્માન જળવાય એ રીતના એમને ફરીવાર સ્નાન કરવામાં આવે સ્નાન કરવામાં આવે એવી અમારી માગણી છે ફરીવાર આ ઘટના ન બને તેની તાકીદ લેવામાં આવે નહીતર અમે ના છૂટકે સનાતન ધર્મની રક્ષા માટે આંદોલન કરીશું તેની ત્યારબાદની જવાબદારી ભારત સરકારની રહેશે જેની નોંધ લેવી જય ભારત જય હિન્દ જય ગૌ માતાય